જય હિન્દ દોસ્તો, Pankaj Joshi e-Classમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે દક્ષિણ ભારતના રાજવંશો વિશેની માહિતી મેળવી રહ્યા છીએ અને એ ક્રમમાં આપણે અત્યાર સુધીમાં સાતવાહન વંશ, એના પછી વાકાટક વંશ અને ત્યારબાદ વાતાપીના ચાલુક્યો વિશેની માહિતી આપણે મેળવી લીધી છે. હવે મિત્રો આપણે ચર્ચા કરવાની છે પલ્લવ વંશ વિશેની. તો મિત્રો, પલ્લવ વંશની અંદર જેટલા પણ અગત્યના રાજાઓ થયા અને એ સિવાય કલા સંસ્કૃતિના ક્ષેત્રમાં અગત્યનું કાર્ય થયું હોય, રાજ્ય વિસ્તારના ક્ષેત્રની અંદર અગત્યનું કાર્ય થયું હોય, તો એ દરેક બાબતોને મિત્રો આપણે અહીંયા વ્યવસ્થિત અભ્યાસ કરવાનો છે. જો તમે જાણતા હોવ તો તમને ખ્યાલ હશે કે ભાઈ સાતવાહન વંશની જ્યારે સમાપ્તિ થઈ, એ વિડીયો તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, સાતવાહન વંશ વિશેનો વિડીયો તમે જોઈ શકો છો. તો એ સાતવાહન વંશની જ્યારે સમાપ્તિ થઈ તો એ સમયમાં અંતિમ રાજા તરીકે, અંતિમ પ્રતાપી રાજા તરીકે યજ્ઞશ્રી શાતકર્ણી હતા. એમના ગયા પછી એ વંશ અલગ અલગ પાંચ નાના પેટા વંશોમાં વિભાજિત થયો અને એમાંથી એક વંશ હતો મિત્રો પલ્લવ વંશ. તો એ પલ્લવ વંશની સત્તા જે છે એ તમને કઈ જગ્યાએ જોવા મળે છે મિત્રો? તો કે આ જગ્યા જે સાઉથની અંદર હાલ તમિલનાડુનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં પલ્લવોની સત્તાઓ અસ્તિત્વમાં આવેલી મિત્રો. હવે પ્રશ્ન એ છે કે આ પલ્લવો જ્યારે સત્તામાં હતા ત્યારે એમના જ સમયગાળા દરમિયાન અહીંયા મહારાષ્ટ્ર કર્ણાટકના વિસ્તારોની અંદર મિત્રો, આંધ્રપ્રદેશના વિસ્તારોમાં વાતાપીના ચાલુક્યોની સત્તા હતી. વાતાપીનો સરસ મજાનો વિડીયો આપણે બનાવીને મિત્રો મૂકેલો છે, આપણી ચેનલમાં તમને મળી રહેશે. પ્લેલિસ્ટ એનું સ્પેશિયલ બનાવેલું છે દક્ષિણ ભારતના રાજવંશોનું, તો એમાંથી તમને મળી રહેશે. તો એમાં આપણે એવી ચર્ચા કરી હતી કે વાતાપીના અગત્યના રાજા પુલકેશી બીજા જે હતા એ પુલકેશી બીજાને પલ્લવોના બે રાજાઓ સાથે યુદ્ધો થયેલા. એમાંથી પ્રથમ રાજા હતા મહેન્દ્રવર્મન પ્રથમ અને બીજા એક રાજા હતા નરસિંહવર્મન પ્રથમ. આ બંને પલ્લવ રાજાઓ હતા. એમની સાથે પુલકે પુલકેશી બીજાને યુદ્ધ થયેલા હતા મિત્રો. તો એમની ચર્ચાઓ આપણે કરી હતી. તો અહીંયા આપણે એ સમજવાનું છે કે વાતાપી સમજી લીધા પછી આપણે પલ્લવ કેમ પસંદ કર્યા છે? તો કે વાતાપી સાથે એમને સો વર્ષ સુધી સંઘર્ષ ચાલેલો, એટલે આપણે બંનેને સમજી લઈએ એટલે આખો ટોપિક તમારો મજબૂત થઈ જાય. એટલે હવે મિત્રો આપણે રાજ્ય વિસ્તાર અહીંયા સમજાઈ ગયો છે, તો આપણે પલ્લવો વિશેની જે પ્રાથમિક પરિચય છે એમની ચર્ચાઓ મિત્રો આપણે શરૂ કરીએ છીએ. સૌથી પહેલા મિત્રો એ સમજવાનું છે કે વિસ્તાર કયો હતો. તો હમણાં જ આપણે ચર્ચા કરી કે ભાઈ દક્ષિણ આંધ્રપ્રદેશનો વિસ્તાર, એ સિવાય તમિલનાડુનો વિસ્તાર જે છે એ વિસ્તારોમાં આમની સત્તાઓ ફેલાયેલી હતી, અથવા તો કૃષ્ણા નદીની દક્ષિણે કન્યાકુમારી સુધીના પ્રદેશોમાં આ રાજવંશની સત્તા જોવા મળે છે, અથવા તો પેન્નાર નદી અને વલ્લરુ નદીની વચ્ચે આ વિસ્તારો આ રાજવંશની સત્તા હતી. અને એમનો જે વિસ્તાર હતો એને તોડઈ મંડલમ કહેવાતું. જેમ ગુજરાતની અંદર એક સૌરાષ્ટ્રનો પ્રદેશ આવેલો છે, કાઠિયાવાડનો પ્રદેશ આવેલો છે, એવી જ રીતનું સાઉથમાં એક તોડઈ મંડલમનો વિસ્તાર આવેલો છે. સંભવતઃ એ તમિલનાડુ આંધ્રપ્રદેશના વિસ્તારમાં આ વિસ્તાર આવતો. ચલો, તો અહીંયા હવે એક વિસ્તારની બાબત ક્લિયર થઈ ગઈ કે કયા વિસ્તારોમાં પલ્લવોની સત્તા હતી. બીજું, સમયની ચર્ચા આપણે હંમેશા કરતા હોઈએ છીએ કે પલ્લવ રાજાઓ જે છે એ કયા સમયગાળા દરમિયાન ભારતની અંદર સત્તામાં હતા? તો કે દક્ષિણ ભારતની અંદર આ રાજાઓ જે છે એ બસો ને સત્તાણું ઈસવીસનથી લઈને આઠસો ને સત્તાણું ઈસવીસનની આસપાસના સમયમાં આ રાજાઓ જે છે એ સત્તામાં જોવા મળે છે. જો કે આપણને જે પણ રાજાઓની માહિતી મળી છે એ બધા મોટા ભાગના છસો પચાસથી આઠસો સત્તાણુંની વચ્ચેના છે અને એમાંથી દરેક આપણા કામના કંઈ છે પણ નહીં, જેટલા અગત્યના છે એટલાની આપણે વિગતે ચર્ચા કરવાની છે. બાકી બધાનો નામ માત્રનો આપણે ઉલ્લેખ કરશું, બાકી એની વિગતે ચર્ચા કરવાના નથી. તો મિત્રો, આ જે અગત્યની ટાઈમલાઈન છે તો એ પલ્લવોની ટાઈમલાઈન છે કે પલ્લવોની આ સમયગાળા દરમિયાન સત્તા આપણને જોવા મળે છે. કોની જગ્યાએ સત્તામાં આવ્યા? તો એની પણ મેં હમણાં તમને ચર્ચાઓ કરી લીધી કે ભાઈ સાતવાહન રાજાઓ જે છે એમનું પતન થયું, એના પછી પલ્લવ રાજાઓ સત્તાની અંદર આવે છે. એ સિવાય એક નાનકડો રાજવંશ તમને દક્ષિણમાં જોવા મળે છે, કલભ્રવંશ. તો એ કલભ્રવંશને પણ હરાવીને આ લોકો સત્તાની અંદર આવે છે. એટલે સાતવાહન અને કલભ્રોની જગ્યાએ આ પલ્લવ રાજવંશ જે છે એ દક્ષિણની અંદર સત્તામાં જોવા મળે છે. હવે મિત્રો, સ્થાપકનો પ્રશ્ન છે કે ભાઈ આ વંશના સ્થાપક રાજા કયા છે? તો આમાં મત મતાંતર છે મિત્રો. ઘણા ઇતિહાસકારો એવું કહે છે કે શ્રી બપ્પદેવ કરીને એક વ્યક્તિ જે હતા એમણે આ વંશની સ્થાપના કરી હતી. સંભવતઃ કદાચ એ કલભ્રો અને સાતવાહનોના સમયગાળા દરમિયાન સ્વતંત્ર થવાની કોશિશ કરી હશે અથવા તો એના પછીના સમયમાં કોઈ બપ્પદેવ થઈ ગયા હશે, આવી માન્યતાઓ છે. એક માન્યતા એવી પણ છે કે છસો પંચાવનની આસપાસ બપ્પદેવનો સમયગાળો હતો. પણ બીજા વિદ્વાનો એવું કહે છે કે ભાઈ બપ્પદેવ જે છે એ એક ખંડિયા રાજા તરીકે કાર્ય કરતા હતા, એ સ્વતંત્ર નહોતા થયા. ખરેખર સ્વતંત્ર થયા હતા સિંહ વિષ્ણુ નામના રાજા. એટલે અહીંયા બે મતમતાંતરો છે. હવે આપણી ટેક્સ્ટ બુકની અંદર તો માહિતી એવી આપેલી છે કે બપ્પદેવ જે છે એ સ્થાપક રાજા છે અને વાસ્તવિક સ્થાપક રાજા તરીકે સિંહ વિષ્ણુ છે. એટલે આપણે એ પ્રમાણે આગળ ચાલવાના છીએ. તો અત્યારે આપણે બપ્પદેવને સ્થાપક રાજા તરીકે પસંદ કરીએ છીએ. હા મિત્રો, જો બપ્પદેવ ઓપ્શનમાં ત્યાંય ન જ હોય તો તમારે પરીક્ષાની અંદર સિંહ વિષ્ણુને પસંદ કરવાના છે, એમાં કોઈ બે મત નથી. બપ્પદેવ હોય તો આપણે પહેલા બપ્પદેવને પ્રાયોરિટી આપવાની છે, પછી સિંહ વિષ્ણુને પ્રાયોરિટી આપીશું. ચલો, તો સ્થાપકની ચર્ચા થઈ. રાજધાની મિત્રો, કઈ જગ્યાએ આ લોકોએ પોતાના સામ્રાજ્યની રાજધાની સ્થાપી હતી? તો કાંચીપુરમ જે સાઉથની અંદર તમિલનાડુમાં આવેલું છે એ કાંચીપુરમને આ લોકોએ પોતાની રાજધાની બનાવેલી હતી મિત્રો. આગળ વાત કરીએ રાષ્ટ્ર પ્રતીક. જો મિત્રો હું અહીંયા એક સ્લાઇડમાં આખો વંશ પૂરું કરી દેવાના મૂડમાં નથી, આ માત્ર ને માત્ર એક આપણે પરિચય મેળવીએ છીએ કે ભાઈ આંગળીના વેઢે ટેરવે જેટલી પણ બાબતો ગણી શકાય એવી માહિતી તમને હું પહેલાં આપું છું, પછી આપણે દરેક રાજાઓની વિગતે ચર્ચાઓ કરવાની છે જેટલા પરીક્ષા માટે કામના છે, તો એની ચર્ચાઓ તો આવવાની જ છે.
પ્રતીક, આનું રાષ્ટ્ર પ્રતીક કયું છે? તો કે ઘણીવાર એ લોકોએ સિંહનો ચિહ્ન તરીકે પ્રયોગ કર્યો છે, ઘણીવાર બળદ એટલે કે વૃષભનો ચિહ્ન તરીકે પ્રયોગ થયેલો છે, તો ઘણીવાર શિવજીનો જે કૈલાશ પર્વત છે એનો પણ એક રાષ્ટ્ર ચિહ્ન તરીકે પ્રયોગ થયેલો છે. તો ચિહ્ન બદલાતા રહ્યા છે, પણ આપણે મુખ્ય ધ્યાન આપવાનું છે સિંહ ઉપર, કે પલ્લવોના રાષ્ટ્રધ્વજની અંદર સિંહનું ચિહ્ન જે છે એ જોવા મળે છે મિત્રો. હવે મિત્રો આગળ બીજી ચર્ચા કરીએ કે પ્રથમ રાજા તો આપણને ખ્યાલ આવી ગયા કે બપ્પદેવ અથવા તો સિંહ વિષ્ણુ છે. અંતિમ રાજા કોણ છે મિત્રો? તો કે આ વંશના અંતિમ રાજા આવે છે અપરાજિત વર્મન. આમાં કોઈ બે મત નથી, અપરાજિત વર્મન જ અંતિમ રાજા છે મિત્રો. ચલો, આ અપરાજિત વર્મન જે છે એ અપરાજિત વર્મનને ચોલ શાસકો પરાજિત કરીને પછી એ જ વિસ્તારમાં ચોલ સામ્રાજ્યની સ્થાપના થાય છે મિત્રો. એટલે અહીંયા બે પ્રશ્ન સોલ્વ થયા કે આ પલ્લવ રાજાઓ કોની જગ્યાએ સત્તામાં આવ્યા અને આ પલ્લવ રાજાઓને હરાવીને પછી કોણ સત્તામાં આવ્યું. આ બંને પ્રશ્નના જવાબ તમને મળ્યા. તો સાતવાહનો અને કલભ્રોની જગ્યાએ આ લોકો સત્તામાં આવ્યા હતા અને આ લોકોને પછી કોણે હરાવી દીધા? તો કે ભાઈ ચોલ શાસકોએ પરાજિત કર્યા છે મિત્રો. ચલો આગળ વાત કરીએ કે ભાઈ સૌ પ્રથમવાર આપણને આ પલ્લવ વંશનો ઉલ્લેખ કઈ જગ્યાએ મળે છે? તો સમુદ્રગુપ્તને જે એના દરબારમાં હરિષણ નામના કવિ હતા, તો એ કવિ હરિષણે પ્રયાગ પ્રશસ્તિ જે લખેલી છે એ પ્રયાગ પ્રશસ્તિમાં સૌ પ્રથમવાર પલ્લવ વંશના આ રાજવંશનો ઉલ્લેખ આવે છે મિત્રો. હવે તમે એક નોંધજો કે ગુપ્ત રાજાઓનો સમયગાળો ભારતની અંદર બસો ને ચાલીસથી પાંચસો ને પચાસ સમયગાળા દરમિયાન જોવા મળે છે, ઈસવીસનના સમયમાં જોવા મળે છે. પલ્લવોનો સમયગાળો હમણાં જ આપણે ચર્ચા કરી કે બસો ને સત્તાણુંથી લઈને કોણ કયા સમય સુધી? તો કે આઠસો ને સત્તાણું સુધી આ પલ્લવ રાજાઓનો સમયગાળો છે. હવે આ સમયગાળા દરમિયાન તમે કહી શકો કે ભાઈ ઉત્તર ભારતમાં કોણ હતું? તો કે ગુપ્ત શાસકો હતા, ભલે થોડા સમય માટે હતા પરંતુ હતા. એટલા માટે કદાચ સમુદ્રગુપ્તના સમયગાળા દરમિયાન ડેફિનેટલી પલ્લવો પણ ત્યાં સાઉથની અંદર સત્તામાં જોવા મળે છે. તો એમના પ્રયાગ પ્રશસ્તિ અભિલેખની અંદર કોનો ઉલ્લેખ જોવા મળે છે? પલ્લવોની માહિતી મિત્રો આપણને પ્રાપ્ત થાય છે મિત્રો. સ્થાપક બાબતે આપણે ચર્ચાઓ થઈ ચૂકી છે. હવે મિત્રો આપણે એક વંશાવલી ઉપર નજર રાખીએ કે ભાઈ આ વંશની અંદર કેવા પ્રકારના રાજાઓ થઈ ગયા. તો આપણે અહીંયા જોઈએ છે કે બપ્પદેવ, સિંહ વિષ્ણુ, મહેન્દ્રવર્મન પ્રથમ, નરસિંહવર્મન પ્રથમ, મહેન્દ્રવર્મન બીજા, નરસિંહવર્મન બીજા, પરમેશ્વરવર્મન, નંદીવર્મન, દંતીવર્મન, નંદીવર્મન, નૃપતુંગ અને છેલ્લા અપરાજિત વર્મન. આપણા માટે બધા જ ખૂબ જ અગત્યના છે એવું છે નહીં મિત્રો. આપણે જેને ડિટેલમાં જોવાના છે એ એક સિંહ વિષ્ણુ છે, મહેન્દ્રવર્મન પ્રથમ છે, નરસિંહવર્મન પ્રથમ છે, મહેન્દ્રવર્મન બીજાના કોઈ ડિટેલમાં ખાસ આપણે જવાનું નથી.
એના પછી નરસિંહવર્મન બીજા અગત્યના આવશે મિત્રો. અને છેલ્લે આપણે જેની વિગતે ચર્ચા ખાલી ઉલ્લેખ માત્ર આમ તો કરવાનો છે એ છે મિત્રો અપરાજિત વર્મન. એના એક આ રાજાની એક ચર્ચા આવવાની છે નંદીવર્મન ત્રીજાની. તો બધાની ચર્ચા આપણે બહુ ડિટેલમાં નથી થવાની, આપણા માટે પરીક્ષામાં જેટલા કામના છે એમની આપણે ચર્ચા કરવાની રહેશે મિત્રો. તો ચાલુ કરીએ સ્ટેપ બાય સ્ટેપ દરેક રાજાઓની વિગતે ચર્ચાઓ જે છે આપણે મેળવી લઈએ. સૌથી પહેલા શ્રી બપ્પદેવને સ્થાપક આપણે અત્યારે ઘડીક માની લઈએ છીએ પુસ્તક મુજબ, એટલે સ્થાપક છે એમના સમયની બીજી કોઈ વિગત બાબતો આપણે પ્રાપ્ત થતી નથી, એટલે આપણે એમના વિશે કોઈ વિગતે ચર્ચા પણ કરવાના નથી. એના પછીના બીજા રાજા રાજા જે આવે છે મિત્રો, એમનું નામ છે સિંહ વિષ્ણુ. હવે આ સિંહ વિષ્ણુ નામના જે રાજા છે એના સમયની અગત્યની ઘટના શું બને છે? તો કે ભાઈ તેઓ કાંચીને પોતાની રાજધાની બનાવે છે. જો સમયગાળો બધામાં મેં તમને આપ્યો છે, સમયગાળો કે તમારે ગોખવાની જરૂરિયાત નથી, બસ તમને એટલી ખબર હોવી જોઈએ કે આ રાજા પલ્લવ વંશના છે, એટલી ખબર હોવી જોઈએ. મને એવું પણ નથી લાગતું કે પલ્લવ વંશના રાજાઓને તમને ક્રમમાં ગોઠવવાનું પૂછાઈ શકે. કદાચ પૂછાય તો મેં તમને વિગત તો આપી દીધેલી છે, એના માટે તમે રેડી પણ છો, પણ એની સંભાવના ઓછી છે. બસ તમારે એટલું યાદ રાખવાનું કે શું આ રાજા પલ્લવ વંશનો છે કે નહીં એ તમને ખબર હોવી જોઈએ, કારણ કે સાઉથના રાજાઓ એકબીજામાં ઘૂસી ન જાય ને એનું પાછું ધ્યાન રાખવું પડશે. ચલો તો અહીંયા ધ્યાન આપજો કે ભાઈ સિંહ વિષ્ણુએ રાજધાની તરીકે કોને પસંદ કરી છે? કાંચીને. હવે બીજી બહુ જ અગત્યની બાબત આપણને જોવા મળે છે, પરીક્ષામાં ઘણી વાર પૂછાણેલી છે કે ભાઈ આ સિંહ વિષ્ણુના દરબારની અંદર એક સંસ્કૃતના મહાકવિ જોવા મળે છે ભારવી, અને એ ભારવીએ સંસ્કૃત મહાકાવ્ય રચેલું છે જેનું નામ છે કિરાતાર્જુનિયમ. તો આ કિરાતાર્જુનિયમ નામનું કાવ્ય જે રચયિતા, કાવ્યના રચયિતા જે છે એ કવિ ભારવી છે, અને કવિ ભારવી કોના દરબારમાં હતા? તો મિત્રો યાદ રાખજો એ સિંહ વિષ્ણુના દરબારની અંદર આપણને જોવા મળે છે મિત્રો. ચલો બીજી વાત કરીએ કે આ રાજાએ કલભ્રોને હરાવીને ચોલમંડલમ જે છે એ જીતી લીધેલું, અને જેની યાદમાં એમણે કયું બિરુદ ધારણ કરેલું છે મિત્રો? તો કે અવની સિંહ આવું બિરુદ ધારણ કરેલું છે મિત્રો. યાદ રાખજો અવની સિંહ તરીકે કોણ જાણીતા છે? તો કે સિંહ વિષ્ણુ જે છે એ અવની સિંહ તરીકે જાણીતા છે. અને કલભ્રોને હરાવ્યા અને સામ્રાજ્યનો વિસ્તાર કર્યો એટલા માટે આપણે એને વાસ્તવિક સ્થાપક તરીકે ઓળખાવીએ છીએ. આમને આપણે બપ્પદેવને સ્થાપક તરીકે ઓળખાવીએ અને સિંહ વિષ્ણુને મિત્રો આપણે વાસ્તવિક સ્થાપક તરીકે ઓળખાવીએ છીએ મિત્રો. તો આ બંને બાબતો તમારી નોંધાવી જોઈએ. જો ઓપ્શનની અંદર બપ્પદેવનું નામ ન હોય તો સ્થાપક તરીકે આપણે સિંહ વિષ્ણુને ગણવાના છે. ચલો ક્લિયર થઈ ગયું. તો સિંહ વિષ્ણુમાં આટલી બાબતો આપણે ખાસ યાદ રાખવાની રહેશે મિત્રો. આગળ વધીએ, નેક્સ્ટ બાબતો જોઈએ. બીજા અગત્યના રાજા આવે છે મહેન્દ્રવર્મન પ્રથમ મિત્રો. હવે આ મહેન્દ્રવર્મન પ્રથમે એક અગત્યનું નાટક લખેલું છે, અગેન આઈએમપી છે, પરીક્ષામાં પૂછાયેલું છે કે એમના દ્વારા જે લખાયેલું નાટક છે એમનું નામ છે મત્ત વિલાસ પ્રહસનમ. પ્રહસનમ એટલે કે એક પ્રકારનું કોમેડી નાટક, એટલે કે હાસ્ય નાટક થાય. તો આ જે કોમેડી નાટક જે છે એ કોમેડી નાટકની અંદર એમણે અલગ અલગ ધર્મના વ્યક્તિઓની હસી મજાક પણ ઉડાવેલી છે. એટલે આપણે યાદ રાખજો કે ભાઈ મત્તવિલાસ પ્રહસનમ કોણે લખેલું છે? તો કે મહેન્દ્રવર્મને લખેલું છે. એના પછી વાત કરીએ, ભાઈને સંગીત શિક્ષામાં પણ રસ હતો, પણ એની શક્યતાઓ ઓછી પરીક્ષાની અંદર પૂછાવાની, પણ મેં તમને માહિતી આપી છે કે ભાઈ સંગીતજ્ઞ જે રુદ્રાચાર્ય હતા એમની પાસેથી સંગીતની શિક્ષાઓ તેમણે પ્રાપ્ત કરી હતી. મિત્રો આગળ વાત કરીએ ખૂબ જ અગત્યનું ફરી એકવાર કે સાઉથની અંદર જે રોક આર્કિટેક્ચરની શરૂઆત થઈ છે, રોક ટેમ્પલની જે શરૂઆત થઈ છે એ સંભવતઃ આ પલ્લવોના સમયથી થઈ છે. અને તમે નોંધજો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના ખડક મંદિરો કોતરાવાની શરૂઆત મિત્રો કોણે કરેલી છે? તો કે એ મહેન્દ્રવર્મને કરેલી છે. આઈએમપી અહીંયા નોંધું છું મિત્રો, ખાસ ધ્યાન આપજો કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના ખડક મંદિરો કોતરવાની શરૂઆત કોના સમયનીમાં કોના સમયમાં થઈ હતી? તો એ મહેન્દ્રવર્મન પ્રથમના સમયગાળા દરમિયાન થાય છે. હવે તમે જુઓ, પરીક્ષા માટે સૌથી આઈએમપી હોય એવી બાબતો મહેન્દ્રવર્મનમાં કઈ કઈ આવી? તો કે પહેલું નાટક છે મત્તવિલાસ પ્રહસનમ. બીજી અગત્યની બાબત કઈ છે? તો કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના ખડક મંદિરોનું કોતરણી કામ કરાયું. અને ત્રીજી અગત્યની બાબત જે તમને જોવા મળે છે મિત્રો એ કઈ છે? તો કે એમણે એક ઊંડવલ્લીનો મંડપ કોતરાવ્યો છે, એક પ્રકારની ગુફાઓ છે જે તમને અહીંયા ફોટામાં જોવા મળે છે. આ ઊંડવલ્લીનો મંડપ છે મિત્રો, પૂર્વી ઘાટની જે પર્વતમાળાઓ છે એની અંદર આ કોતરાવેલો છે. તો યાદ રાખજો કે ઊંડવલ્લી મંડપનું બાંધકામ મહાબલીપુરમની અંદર કોણે કરાવેલું હતું? તો મિત્રો યાદ રાખજો, હાલ એ મહાબલીપુરમમાં આવે છે, પહેલા મહાબલીપુરમની સ્થાપના થઈ પણ નહોતી, પણ આપણે યાદ રાખવાનું છે કે ઊંડવલ્લીનો મંડપમ જે છે એ મહાબલીપુરમની અંદર આવેલો છે અને એનું બાંધકામ કોના સમયમાં થયું છે મિત્રો? તો એ મહેન્દ્રવર્મન પ્રથમના સમયગાળા દરમિયાન થાય છે મિત્રો. તો યાદ રાખો, મહેન્દ્રવર્મન પ્રથમની અંદર મત્તવિલાસ પ્રહસનમ જે છે એ અગત્યની બાબત છે મિત્રો. એના પછી જે છે એ બીજું કયું અગત્યની બાબત છે મિત્રો? તો કે ભાઈ એમણે એક અગત્યનું જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના ખડક મંદિરો બંધાવ્યા એ અગત્યની બાબત છે મિત્રો. હવે આપણે મિત્રો આગળ ચર્ચા કરીએ કે આ મહેન્દ્રવર્મન પ્રથમ જે છે એમનું અવસાન કઈ રીતનું થાય છે. તો ઓલરેડી આપણે વાતાપીના ચાલુક્ય વંશવાળા વિડીયોની અંદર જોઈ ચૂક્યા છીએ કે આ મહેન્દ્રવર્મન પ્રથમ જે છે એમનું અવસાન કઈ રીતનું થયું? તો કે પુલકેશી બીજાએ એમની ઉપર આક્રમણ કર્યું હતું અને પુલકેશી બીજાના આક્રમણના કારણે મહેન્દ્રવર્મન પ્રથમનું અવસાન થાય છે મિત્રો. હવે એમના પછી ગાદી ઉપર કોણ આવશે મિત્રો? તો કે નરસિંહવર્મન પ્રથમ આવે છે. નરસિંહવર્મન પ્રથમ અગત્યનું કયું કાર્ય કરે છે? ઓલરેડી ચર્ચા થઈ ચૂકી છે આપણે વાતાપીવાળા વિડીયોમાં કે આ નરસિંહવર્મને પોતાના પિતાનો બદલો લેવા માટે થઈને કોની ઉપર આક્રમણ કર્યું હતું મિત્રો? તો યાદ રાખજો કે એમણે પુલકેશી બીજા ઉપર આક્રમણ કરીને પુલકેશી બીજાની છસો ને બેતાલીસ ઈસવીસનની અંદર હત્યા કરી અને પછી એમણે બિરુદ ધારણ કર્યું વાતાપી કોંડા. યાદ રાખજો, કયું બિરુદ ધારણ કર્યું છે? વાતાપી કોંડા, આવું બિરુદ ધારણ કર્યું છે મિત્રો. એ સિવાય નરસિંહવર્મન પ્રથમ બીજા કયા નામે ઓળખીતા છે? તો મહામામલ્લ તરીકે પણ જાણીતા છે. બંને પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા છે, માટે આઈએમપી છે મિત્રો.
સૌથી અગત્યની બાબત, આ વંશના સૌથી પ્રતાપી રાજા તરીકે પણ જાણીતા છે અને બીજું અગત્યની બાબત કે વાતાપી કોંડાના મહામમલ્લ તરીકે જાણીતા છે. એમણે પુલકેશી બીજાની હત્યા પણ કરેલી છે મિત્રો. ચલો આગળ વાત કરીએ, અગત્યની એક બીજી ચર્ચા કરીએ કે ભાઈ આ વાતાપી કોંડા તરીકે જે જાણીતા રાજા છે એમણે પોતાના સમયગાળા દરમિયાન કેટલાક રથ મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. અંદાજે પરફેક્ટલી આમ કહીએ તો સાત રથ મંદિરોનું નિર્માણ એમણે કરાવેલું છે. એક વિશાળ શિલા હોય અને એક વિશાળ શિલા એટલે કે પથ્થરને આ લોકોએ મંદિરના આકારમાં એક રથ ટાઈપનું મંદિર જે બનાવ્યું છે એ આકારમાં કોતરાવેલું છે. તો આવા સાત રથ મંદિરોનું નિર્માણ કરાવ્યું, જેની અંદર સૌથી મોટું જે છે ધર્મરાજનું મંદિર છે અને સૌથી નાનું જે છે મિત્રો એ દ્રૌપદીજીનું મંદિર છે. ધર્મરાજ બોલે તો યુધિષ્ઠિર જે છે એ યુધિષ્ઠિરનું મંદિર જે છે તમને અહીંયા જોવા મળે છે. પરીક્ષામાં પૂછાય છે કે આ સાત રથ મંદિરોમાંથી સૌથી મોટું કોનું છે? તો કે ધર્મરાજ યુધિષ્ઠિરનું. અને સૌથી નાનું કોનું છે મિત્રો? તો કે દ્રૌપદીજીનું મંદિર જોવા મળે છે મિત્રો. આ મંદિરો પર આપણને ગોવર્ધનધારી કૃષ્ણનું, મહિષાસુર મર્દિની દેવીજીનું અને તપશ્ચર્યામાં લીન હોય એવા અર્જુનના શિલ્પ જે છે એ પણ આપણને કોતરેલા જોવા મળે છે મિત્રો. એના પછી વાત કરીએ કે એમણે એક નગર વસાવેલું છે. નરસિંહવર્મન પ્રથમે મહામામલ્લપુરમ નામનું નગર જે છે એ એમણે વસાવેલું છે. આમના જ સમયગાળા દરમિયાન યુએન સાંગે કાંચીની મુલાકાત લીધી હતી. યુએન સાંગ તો આ સમયમાં બધે આટો મારી લીધેલો છે. સમ્રાટ હર્ષવર્ધનના દરબારમાં હતા, મૈત્રક રાજાઓના દરબારમાં હતા, વાતાપીના દરબારમાં હતા અને અહીંયા આપણને પલ્લવોના દરબારમાં પણ જોવા મળે છે. તો યુએન સાંગે આમના સમયમાં નરસિંહવર્મન પ્રથમના સમયમાં કાંચીની મુલાકાત લીધેલી મિત્રો. ચલો આગળ વાત કરીએ, બીજી અગત્યની બાબતો જે છે આપણે જોઈ લઈએ કે ભાઈ આ વંશની અંદર બીજા રાજા આવે છે નરસિંહવર્મન બીજા. એના પછી મહત્વપૂર્ણ જે આવ્યા, આપણે પ્રથમની ચર્ચા કરી, હવે આપણે નરસિંહવર્મન બીજાની ચર્ચા કરીએ છીએ. મહેન્દ્રવર્મન બીજામાં આપણે કોઈ બાબતો કાંઈ ખાસ નોંધવાની છે નહીં મિત્રો. ચલો અહીંયા જુઓ કે આ રાજાએ એક મંદિર બંધાવ્યું જેનું નામ છે કૈલાશ મંદિર, જે કાંચીની અંદર આવેલું છે. હવે આ જે કૈલાશ મંદિર જે છે એ કાંચીની અંદર આવ્યું, આ એમનું પ્રથમ સ્થાપત્ય થયું. એ સિવાય સ્થાપત્ય કલામાં એમણે બીજું કયું કાર્ય કરેલું છે? તો કે મહાબલીપુરમ જે આવેલું છે તમિલનાડુમાં, એ મહાબલીપુરમના દરિયા કિનારે એમણે શોર ટેમ્પલ બનાવેલું છે. શોર એટલે કે કિનારો થાય, દરિયા કિનારો થાય મિત્રો. તો એ શોર ટેમ્પલ જે ભગવાન શિવજીને સમર્પિત છે, તો એ શોર ટેમ્પલનું બાંધકામ કોના સમયમાં થયું? તો એ નરસિંહવર્મન બીજાના સમયમાં થયું. પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે, એટલા માટે આઈએમપી છે મિત્રો, યાદ રાખજો, ખાસ ભૂલાઈ ભૂલાવવું જોઈએ નહીં. શોર ટેમ્પલ અને કૈલાસ મંદિર અગત્યના. એના પછી વાત કરીએ મિત્રો કે એક અગત્યના દરબારી કવિ આમના સમયમાં હતા. કોણ છે? તો કે એમનું નામ છે દંડી. શું નામ છે મિત્રો? કવિ દંડી એમના દરબારમાં હતા અને એમણે એક પુસ્તક લખેલું છે દશકુમાર ચરિતમ નામનું એક નાટક જે છે મિત્રો, એ નાટકની રચના એમણે કરેલી છે. એટલે યાદ રાખજો, આપણે ભારવીની પહેલા ચર્ચા કરી, તો એ ભારવી કોના સમયમાં થઈ ગયા હતા? તો મિત્રો એ થઈ ગયા હતા સિંહ વિષ્ણુના સમયગાળા દરમિયાન. અને અત્યારે આપણે કવિ દંડીની ચર્ચા કરી તો એ દશકુમાર ચરિતમના રચયિતા નરસિંહવર્મન બીજાના સમયગાળા દરમિયાન આપણને જોવા મળે છે. આમના અન્ય નામો છે રાજસી, આગમપ્રિય અને શંકર ભક્ત તરીકે તેઓ જાણીતા છે મિત્રો. ચલો આગળ ચર્ચા કરીએ કે આ જેટલા પણ રાજાઓ છે એમાંથી એક છેલ્લા બીજા એક અગત્યના આવે છે, એમનું નામ છે નંદીવર્મન બીજા. હવે આ નંદીવર્મન બીજાએ બે બાંધકામો કરાવેલા છે. કાંચીની અંદર એક મંદિર બંધાવ્યું જેનું નામ છે મુક્તેશ્વર મંદિર, અને વૈકુંઠ પૈરમૂલનું પણ એક મંદિર એમણે નિર્માણ કરાવેલું છે મિત્રો. ચલો બીજી નોંધો જો કે પ્રખ્યાત વૈષ્ણવ સંત તિરુમંગાઈ અલવર જે છે એ એમના સમયગાળા દરમિયાન જોવા મળે છે. સાઉથમાં એમનું બહુ મોટું નામ છે એટલે આપણે એકવાર નોંધ પાડી છે. આગળ ચર્ચા કરીએ મિત્રો કે ભાઈ એ સિવાય આ વંશની અંદર નંદીવર્મન ત્રીજા, એમના સમયમાં એક સંત થયા સંત પેરુનદેવ, અને એમણે ભારત વેણવા નામનું પુસ્તક જે છે એ રચેલું છે મિત્રો. અને છેલ્લા રાજા આ વંશના કોણ છે મિત્રો? તો કે અપરાજિત વર્મન છે મિત્રો. કોણ છે? અપરાજિત વર્મન. હવે તમે જો મોસ્ટ આઈએમપી બાબત કે ભાઈ બપ્પદેવને આપણે સ્થાપક કહીએ છીએ, સિંહ વિષ્ણુને આપણે વાસ્તવિક સ્થાપક કહીએ. એમના દરબારમાં કવિ ભારતી હતા, એમણે કાંચીને પોતાની રાજધાની બનાવેલી છે. એમના દરબારમાં કવિ ભારવી છે અને એમણે પુસ્તક લખ્યું હતું કિરાતાર્જુનિયમ. બીજા રાજા એવા મહેન્દ્રવર્મન પ્રથમ, એમણે પુસ્તક લખેલું છે મત્તવિલાસ પ્રહસનમ. એમણે એક બાંધકામ કરાવેલું છે ઉંડવલ્લીનો મંડપમ. અને એમની હત્યા, મહેન્દ્રવર્મન પ્રથમની હત્યા કોણે કરી હતી? પુલકેશી બીજા બીજા દ્વારા. એના પછી આવે છે નરસિંહવર્મન પ્રથમ. નરસિંહવર્મન પ્રથમ જે છે એ વાતાપી કોંડા તરીકે જાણીતા છે, કારણ કે એમણે પુલકેશી બીજાને પરાજિત કરીને વાતાપીને જીતી લીધેલું. કોંડા એટલે વિજેતા, તો વાતાપીના વિજેતા એ વાતાપી કોંડા. એ સિવાય સાત રથ મંદિરોનું બાંધકામ કરાવેલું છે અને મહાબલીપુરમ નામનું નગર પણ વસાવેલું છે. છેલ્લી બાબત આપણે જોઈએ નરસિંહવર્મન બીજામાં, તો કે નરસિંહવર્મન બીજાએ બે મંદિરો બંધાવેલા છે, કૈલાશ મંદિર અને શોર ટેમ્પલ મહાબલીપુરમની અંદર. આ બે અગત્યની બાબત. અને એમના દરબારી કવિ છે કવિદંડી. એ કવિદંડી જે છે એ દશકુમાર ચરિતમ નામના પુસ્તકના રચયિતા છે. નંદીવર્મન બીજો, એમના સમયમાં એક મંદિરનું બાંધકામ થયું હતું, વૈકુંઠ પેરુમલનું મંદિર મિત્રો. અને નંદીવર્મન ત્રીજા સંત પેરુંદેવ ભારત વેણવા નામના પુસ્તકના રચયિતા. અને આ વંશના અંતિમ રાજા જે છે મિત્રો એમનું નામ છે અપરાજિત વર્મન. તો મિત્રો પલ્લવ વંશ વિશે પરીક્ષામાં જેટલી પણ અગત્યની બાબતો હતી એમની ચર્ચાઓ આપણે કરી લીધું. મળીશું મિત્રો ફરી પાછા એક નવા રાજવંશ વિશે, અને આપણો આગળનો રાજવંશ હશે મિત્રો રાષ્ટ્રકૂટ વંશ. આભાર મિત્રો.